આપણા આજની મિટિંગના માનવંતા મહેમાન શ્રી એમ.બી. ભરવાડ સાહેબ ટાઉનના છે અને આજે આપણે જે આમંત્રણ આપ્યું અને આમંત્રણને માન આપી એ અત્રે પધાર્યા છે.
કામગીરી કરે છે, આપને જાણ આપી. બીજું, આપને થોડીક સાવચેતીના પગલા રૂપે થોડીક સૂચનાઓ કરું કે જ્યારે આપ એકલા ઘરે રહેતા હોય એવા સંજોગોમાં આપના ત્યાં રાખવામાં આવતા કોઈ પણ પ્રકાર, કોઈ પણ ઘરઘાટી, એનું જ્યાં સુધી પૂરેપૂરું વેરિફિકેશન ન થાય તો ત્યાં સુધી તમે એને રાખશો નહીં. એનું જે કંઈ વેરિફિકેશન થાય, તમે જે અહીં હાજર છો એ સિવાયના બી તમે જેને ઓળખતા હોય એને જણાવજો આપ કે એનું વેરિફિકેશન પોલીસ સ્ટેશન થ્રુ કરાવી લેવાનું કે ભાઈ, આ વ્યક્તિ મને આનું એડ્રેસ આપે છે, આ આધાર કાર્ડ આપે છે, તો આ ખરેખર રાજસ્થાનનો છે કે કેમ? અમદાવાદ શહેરમાં એવા ઘણા બધા બનાવો બન્યા છે કે ઘરઘાટીએ નજીવી બાબતમાં ઘરના વડીલોનો મૃત્યુ નીપજે ત્યાં સુધીની ઈજા પહોંચાડી લૂંટો કરેલી છે. બીજું, જ્યારે સિનિયર સિટીઝનો બહાર જાય તો આપ પોલીસ સ્ટેશનને અચૂક જાણ કરશો કે સર, અમે 15 દિવસ કે 20 દિવસ બહાર જવાના છીએ. તો ત્રીજું, આપને ક્યાંય અલગ જવા, એકલા જવાનું થાય તો માફ કરજો, સ્ત્રીને લગભગ ઘરેણા સાથે વધુ સંબંધ હોય તો ઘરેણા પહેરવાની આદત હોય તો આપ એ પણ થોડુંક કંટ્રોલ રાખશો કે એક જ લોકલ હોઈએ તો આપના પહેરેલા ઘરેણા ન પહેરવા એવું નહીં, પણ આપણે જે જગ્યાએ જવાના છો ત્યાં પહેરવા ઉચિત છે કે કેમ એ નક્કી કરી અને પછી જો, જેમ કે તમે ડાકોર જતા હોય, આજે પૂનમ છે તો પૂનમની ભીડ હોય, હવે 100% દોરડો આપણે આપ સમજી શકો કે થઈ શકે એવો કોઈ બનાવ બની શકે, બરોબર? એટલે ઘરઘાટી, પછી મેં આપને કહ્યું કે આપ ક્યાંય બહાર જાઓ ત્યાં, પછી ત્યાં ગયા ત્યાં આપણે દાગીના પહેરવા ના પહેરવા. બીજું, કોઈ પણ એરિયામાં તમે જવાના હોય, અજાણ્યો એરિયો હોય, કોઈ રિક્ષા ચાલક, આપને હમણાં તાજેતરનો જ દાખલો આપું કે પીપળજથી એક ભરવાડના બેન નીકળ્યા, 10 કોઈ એમના છોકરાએ ઉતાર્યા, ત્યાંથી એ રિક્ષામાં બેઠા અને એમને જવાનું હતું રામોલ ગામ, 10 કિલોમીટરનો એરિયા. બેનની ઉંમર હતી 68 વર્ષ. હું police inspector MB. Bharwad, Nadiad town police સ્ટેશનમાં ફરજ બજાવું છું. આજરોજ માઈકૃપા વરિષ્ઠ નાગરિક મંડળ આયોજિત એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં સિનિયર સિટીઝનો દ્વારા અમોને પ્રમુખ અતિથિ વિશેષ તરીકે બોલાવવામાં આવેલા. આજની મિટિંગનો મુખ્ય હેતુ એવો હતો કે સિનિયર સિટીઝનો કે જેઓ નડિયાદ શહેરમાં વસે છે, જેમાં ઘણાના ફેમિલી, ઘણાના બાળકો એનઆરઆઈ છે અને એકલવાયુ જીવન જીવતા હોય છે. તો આજની મિટિંગમાં અમારા દ્વારા સિનિયર સિટીઝનો માટે પોલીસની શું ફરજો છે અને સરકારશ્રી તરફથી સિનિયર સિટીઝનો માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે તે અંગે અમે આજે સમજ કરેલ. સિનિયર સિટીઝનો માટે સિટીઝન પોર્ટલનો એપ જે છે એનો ઉપયોગ કરી અને પોલીસની કેવી રીતે મદદ લઈ શકે તે અંગે પણ અમે વિસ્તૃત આજરોજ સમજ આપેલ. આ સિવાય નડિયાદ શહેરમાં વસતા તમામ સિનિયર સિટીઝનોને પણ અમારી અપીલ છે કે પોલીસ એ આપણો પરિવારના સભ્યો છે તેમ માની પોલીસની જ્યારે પણ જરૂર પડે આપ નિસંકોચ ગમે ત્યારે અમોને અમારી મદદ માગી શકો છો. પોલીસ આપની સેવા માટે 24/7 બંધાયેલી જ છે અને આપના દ્વારા સાવચેતીના પગલાં રૂપે શું સાવચેતી રાખવી જોઈએ એ અંગે અમે જે આજે સમજ આપેલી તે બાબતે પણ આપને વિશેષમાં કહેવું છે કે એકલવાયુ જીવન જીવતા સિનિયર સિટીઝનોએ પોતાના ત્યાં રાખવામાં આવતા ઘરઘાટીઓનું વેરિફિકેશન કરાવવું જોઈએ. એકલા નીકળતા હોય તો દાગીના પહેરીને નીકળેલા હોય તો એનું ધ્યાન રાખવું જોઈએ. જ્યાં પણ તમને કોઈ પણ વસ્તુ શંકાસ્પદ લાગે તો તાત્કાલિક પોલીસની મદદ મેળવવી તેમજ સિનિયર સિટીઝન પોર્ટલનો ઉપયોગ કરી અને આપને લગતા પ્રમાણપત્ર, ઓનલાઈન કોઈ ફરિયાદ કરવી હોય તે રીતે ઉપયોગ કરીને પણ આપ એ બાબતનો પણ ઉપયોગ કરી શકો છો. ના નડિયાદ ટાઉન, નડિયાદ શહેર પોલીસ, નડિયાદ શહેરમાં વસતા તમામ સિનિયર સિટીઝનોને અમે નડિયાદ શહેર પોલીસ ખાતરી આપીએ છીએ કે અમારા લાયક કોઈ પણ સેવા હશે એમાં અમે તાત્કાલિક આપની પાસે પહોંચી અને ઝડપથી, ખૂબ ઝડપથી આપની કોઈ પણ સમસ્યાનું નિવારણ અને નિકાલ લાવીશું.